નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી Bharat Vandana News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઓડ મુખ્ય કુમારશાળામાં શાળા પ્રવેશોત્સવ. આણંદ જિલ્લાના ઓડમાં તારીખ 26 જૂન 25ના દિવસે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025 કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. શાળાના આચાર્ય શ્રી હિરેનકુમાર પટેલના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમ યોજાયો. કના અધ્યક્ષ શ્રી મુકેશભાઈ ભોઈ અને સમગ્ર એસએમસી સભ્યોએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. બાલવાટિકા અને ધોરણ 1ના બાળકોને કુમકુમ તિલક કરી સ્કૂલબેગ અર્પણ કરી સહર્ષ શાળા પ્રવેશ અપાયો હતો. કાર્યક્રમમાં નગરપાલિકા ઓડના સભ્ય શ્રી કિરીટભાઈ આહિમકર, નિવૃત્ત શિક્ષકો શ્રી જયેન્દ્રપ્રસાદ જોશી અને શ્રી યોગેશભાઈ શાહ તથા ભાવનાબેન પટેલ, દાતા શ્રી મુકેશભાઈ પટેલ અને વાલીગણ હાજર રહ્યા હતા. શ્રી કિરીટભાઈએ પ્રાસંગિક વક્તવ્ય આપી બાળકોને નિયમિત શાળાએ આવવા પ્રેરણા આપી હતી. દાતા શ્રી યોગેશભાઈ શાહે ધોરણ પહેલી આઠમાં વાર્ષિક પરીક્ષામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓને રૂપિયા 5000ના રોકડ ઇનામો આપ્યા હતા. ગામના દાતા શ્રી કુંદનબેન હરેશભાઈ પટેલ દ્વારા 100 નંગ સ્કૂલબેગનું દાન મળ્યું. શાળાના શિક્ષિકાબેન શ્રી પ્રતિમાબેન જેઠવાએ સમગ્ર શાળાના બાળકોને આજના પ્રસંગે તિથિ ભોજન કરાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના બાળકોએ કર્યું હતું. શિક્ષિકાબેન શ્રી નિકિતાબેને બાળકોને સંચાલન માટે તૈયાર કર્યા હતા. સમગ્ર સ્ટાફગણના સહયોગથી કાર્યક્રમ સફળ રહ્યો હતો. અંતે શાળાના શિક્ષકશ્રી વિરેન્દ્રકુમાર રાવળે આભારવિધિ કરી હતી. કાર્યક્રમના અંતે તિથિ ભોજન અને વૃક્ષારોપણ સંપન્ન થયું હતું. દિલીપભાઈ પટેલ, ઓડ.
કાર્યક્રમ અંતર્ગત આપણને મહેમાનો સાંભળ્યા છે. મોઘેરા મહેમાનોનું મુખ્ય કુમાર શાળા દિલથી સ્વાગત કરે છે. અમારી સરકારી પ્રાથમિક શાળાઓમાં દર 2 વર્ષે એસએમસીની નિયુક્તિ થાય છે અને એસએમસીમાં શાળામાં ભણતા જ બાળકોના વાલીઓ સભ્ય તરીકે નિયુક્ત કરવાના હોય છે. તે અંતર્ગત હમણાં જ તાજેતરમાં જ અમારી નવી એસએમસીની નિયુક્તિ કરવામાં આવી. એ અંતર્ગત અમારી શાળામાં શ્રી મુકેશ કુમાર ભોઈ એસએમસીના અધ્યક્ષ તરીકે નિમાયા છે અને તે આપણા આ કાર્યક્રમના મુખ્ય મહેમાન છે. તો એવા શ્રી એસએમસી અધ્યક્ષ શ્રી મુકેશ કુમાર ભોઈ, એમનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવા હું શાળાના આચાર્ય શ્રી હિરેનભાઈ પટેલ સાહેબને આવકારું છું. શ્રી હિરેનભાઈ પટેલ સાહેબ.
સભ્ય શ્રી કિરીટભાઈ અહિંકરનું સ્વાગત આપણી જ શાળાના શિક્ષક શ્રી વિરેન્દ્રકુમાર રાવળ કરશે.
1થી 3 નંબર લાવનાર બાળકોને, તેજસ્વી તારલાઓને ઇનામ આપવા માટે 5000 રૂપિયાની રકમ જાહેર કરેલી છે અને બીજા વર્ષ માટે પણ. તો એમનો શાળા પરિવાર ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. ત્યારે આજના આ પાવન દિવસે બાળકોને તિથિ ભોજન કરાવવાનું અમારા સ્ટાફના જ એક સૌજન્ય શ્રી પ્રતિમાબેન જેઠવાબેન એમણે માથે લીધું છે. તો તિથિ ભોજનના દાતા પ્રતિમાબેન છે, તો આપણે સૌ તાળીઓથી વધાવીએ.
શિક્ષણનું પ્રથમ સોપાન કંડાર જઈ રહ્યું છે. તેવા ભૂલકાઓને
ઉભા રહે.
અને જે આ જેના તરફથી આ બેગો મળી છે એમનું નામ છે પારુલબેન કલ્પેશભાઈ પટેલ. બરાબર? હરીશ વલ્લભ કહે છે ને આપણે, એમના તરફથી છે પરિવાર. બરાબર? આપણે જે અહીંયા હાજર નથી, પણ આપણે એમનો આભાર માનીએ છીએ. અગાઉ આપણે એમણે 2 લાખ રૂપિયાના બૂટ મોજા આપ્યા છે ને, દરેક બાળકને સારી ક્વોલિટી બાટા કંપનીના બૂટ અને મોજા આપેલા, ખબર છે? બે બે જોડી મોજા અને બૂટ આપ્યા હતા. એની પછી એમણે ચોપડા આપ્યા અને આ વખતે એમણે આપણને બેગ આપી છે, બરાબર ને?
તાળીઓ રોકાવી ના જોઈએ ભાઈ.
અને બહુ શાંત છોકરો
ઇનામનું કવર.
છે હો ભણવા.
કણભઈપુરાથી અહીં ભણવા.
આજના મુખ્ય કુમાર શાળા પ્રવેશ ઉત્સવ 2025ના સ્ટેજ પર બેઠેલ એવા અમારા ભૂતપૂર્વ ગુરુજી જોશી સાહેબ, મુકેશભાઈ, અમારા મને પણ ભણાયેલો એવા યોગેશભાઈ સાહેબ અને ઓડ મુખ્ય કુમાર શાળાના સર્વ ગુરુજી, શિક્ષક ભાઈઓ બહેનો અને ગામમાંથી પણ પધારેલ વાલીઓ તથા મારા નાના નાના બાળકો જેઓ સ્કૂલમાં શિક્ષણ લઈ રહ્યા છે, દીકરા દીકરીઓ, આજે કન્યા શાળામાં પણ પ્રોગ્રામ છે, બ્રાન્ચ શાળામાં પણ પ્રોગ્રામ છે, પણ મુખ્ય કુમાર શાળામાં જે હું પહેલું ધોરણ ભણેલો અહીંયા, તે હિરેનભાઈ સાહેબનો ફોન આવ્યો અને મને આમંત્રણ આપ્યું. મેં સાહેબને આમંત્રણને માન આપી અહીંયા પધાર્યો છું. મારે આપણા બાળકોને મારે એટલું જ કહેવું કે નાના નાના બાળકો સવારે નહીં ધોઈ, ફ્રેશ થઈ, સ્કૂલનો ડ્રેસ પહેરી, કોઈ પણ દિવસે રજા પાડવાની નહીં. કંઈક તમને બીમારી હોય, કંઈક તકલીફ હોય તો દવા લઈ આવો. તમારા વાલીઓ પણ બધા જાગૃત જ છે, તમને દવા લાવશે. પણ જો સાચા હોય, સારા હોય અને લાવો ઊંઘી રહીએ એવું બિલકુલ વિચારવાનું નહીં. મેં હમણાં જ જાણ્યું કે ઓડના છોકરાઓ આવતા નથી, પણ કણભાઈપુરાથી બે બાળકો રેગ્યુલર આવે છે, ત્રણ બાળકો રેગ્યુલર આવે છે, રિક્ષામાં આવે છે, બસમાં આવે છે. કોરોના કાળ સમય દરમિયાન પણ આવેલા. એટલે મારે તમામ બાળકોને એટલું જ કહેવું છે કે બેટા, રેગ્યુલર આવજો. હું પણ તમારી જેમ અહીંયા તમારી જેમ જ બેઠેલો. જોશી સાહેબ અમારા આચાર્ય હતા, રમણભાઈ સાહેબ આચાર્ય હતા. તે વખતે થોડી ઓછી સેવાઓ હતી, પણ અત્યારે તો સ્ટાફ પણ સારો છે. તમને કોઈ પણ તકલીફ હોય તો સ્ટાફને, સાહેબોને જણાવો. સાહેબોને પણ કહીએ છીએ કે કંઈ તમને પણ જરૂરિયાતમંદ હોય તો અમને પણ જણાવજો. નગરપાલિકા તમારી સાથે જ છે. કોઈ પણ મુસીબત હશે તો અમે તમારી સાથે રહીને કામ કરવા માંગીએ છીએ, પણ બાળકોનું અહિત ના થાય, બાળકોને સારા શિક્ષણ મળે. અને પણ સાહેબો તો સારા જ છે, પણ બાળકો જો અરેગ્યુલર આવશે તો સાહેબો શું કરી શકશે? એટલે બેટા, મારે તમને એટલું જ કહેવું કે રેગ્યુલર આવો. કઈ મુસીબત હોય, કઈ તકલીફ હોય તો અમને જણાવો. તમારી મુસીબત અમે દૂર કરવા માંગીએ છીએ. આજે મને અહીંયા આટલી બોલવાની તક આપી તે બદલ શાળા પરિવારનો હું આભાર માનું છું. મારા નાના નાના બાળકોનો પણ હું આભાર માનું છું. મારા ગુરુજીઓનો પણ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
ના શુભ પ્રસંગે મને આપણે બધા જાણીએ છીએ કે પાણી આપણા જીવન માટે કેટલું જરૂરી છે.
આપણને કેટલાક મોઘેરા મહેમાન સાંભળ્યા છે. આપણા એક ફોન થકી જ તૈયાર થયા છે અને જ્યારે જરૂર હોય ત્યારે આવવાનું વેણ પણ આપણને આપેલું છે. એવા શાળાના અધ્યક્ષશ્રી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા એ બદલ શાળા પરિવાર વતી તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ઓડ નગરપાલિકાના પંચાયત સભ્ય શ્રી કિરીટભાઈ અહિંકર વારંવાર આમ તો શાળાની મુલાકાત લે છે, શિક્ષણ પ્રત્યે ચિંતિત છે અને સતત આવે છે અને હાલ હવાલ પૂછે છે, એવા કિરીટભાઈનો શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. શાળાના ભૂતપૂર્વ આચાર્ય શ્રી શ્રી જોશી સાહેબ અને શ્રી યોગેશભાઈ સાહેબ અમારા આમંત્રણને માન આપીને કાર્યક્રમને દીપાવ્યો તે બદલ બંને ભૂતપૂર્વ શિક્ષકોનો હૃદયપૂર્વક શાળા પરિવાર વતી હું આભાર વ્યક્ત કરું છું. દાતાશ્રી, પ્રેરક દાતાશ્રી મુકેશભાઈ પટેલ, જે હંમેશા કુમાર શાળાનું નામ પણ એને તત્પર હોય, બાળકોને શું જોઈએ છે, શું જરૂર છે, તિથિ ભોજન પણ ઘણીવાર આપ્યા છે, એવા દાતાશ્રી ઉદાર દિલના દાતા છે, તો એમનો પણ શાળા પરિવાર વતી અત્રે હું આભાર વ્યક્ત કરું છું. તમે જોઈ શકો છો, એસએમસી ના સભ્યો કોઈ વાર હાજર નહીં હોય, આ કાર્યક્રમમાં પહેલી જ વાર કુમાર શાળાના અને એસએમસી ના તમામ સભ્યો અહીંયા આગળ હાજર છે. એ તમામ સભ્યોનો શાળા પરિવાર વતી હું દિલથી આભાર વ્યક્ત કરું છું. જેમના માટેનો આ કાર્યક્રમ છે એવા નાના ભૂલકાઓ, બાલવાટિકા અને પહેલા ધોરણમાં પ્રવેશ મેળવી રહેલા નાના બાળકો, ધોરણ 1 થી 8ના તમામ શાળામાં આવતા વિદ્યાર્થીઓ, શાળાના શિક્ષક મિત્રો, વાલીગણ અને સૌનો હું કુમાર શાળા વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ. જય હિન્દ, જય ગુજરાત.
અમારે જે બાળકો નથી આવતા હોતા, વધારે ગેરહાજર રહે છે, ઘણીવાર તો ફોન પણ બદલાઈ જાય. ઘણીવાર કેવું, વાલી અમે એમને બાળકને અહીં આવવાનું કહીએ ને એટલે વાલી ફોને ના ઉઠાવે. અમે કંઈ પૈસા થોડા માગીએ છીએ, ખોટું બોલે, વાલી જ ખોટું બોલે. તો આવું ના થાય. અને આ સભ્યો મારે એટલું જ કહેવું છે કે અમારે જે બાળકો નથી આવતા ને એમને લાવવામાં અમને મદદ કરજો. આ લોકોને મગજમાં એવું હોય છે કે પહેલું બીજું એટલે કશું નહીં, એ તો ચાલે ચાલે, પણ પહેલા બીજા એ પાયો છે. બાલવાટિકા અને પહેલું બીજો એ પાયો છે. જે વાલી રેગ્યુલર આવે છે, જોવે છે કે હું ને ધર્મિષ્ઠાબેન બેસી બેસી લખી લખીને કેટલું ઘૂંટાઈ ઘૂંટાઈને એમને તૈયાર કરીએ છીએ. અને જે છોકરા ના આવે, 10 કે 5 છોકરા ના આવે ક્લાસમાં, એ પછી છેક સુધી એવા ને એવા રહી જાય, કારણ કે ત્રીજામાં પેપર આવે, એ લોકો અભ્યાસક્રમ પૂરો કરે કે એમને એકડા બગડા શીખવાડે. એટલે બાલ મંદિર અને પહેલા બીજામાં તો ખાસ રજા તો પાડવાની જ ના હોય.
કારણ કે પાયો છે, પાયો મજબૂત થાય તો જ આગળ બીજા શિક્ષકો એમને ભણાવી શકે. એટલે એ માનસિકતા આપણે દૂર કરવાની કે બાલવાટિકાને પહેલું બીજું એટલે તો ચાલે, ના, એમ જ ના ચાલે. ભણવામાં કશું ચાલે નહીં. એટલે બાળકોને રેગ્યુલર મૂકવાની, જે નથી આવતા એમને અમને લાવવામાં મદદ કરજો, બરાબર? અને ઘણા વાલીઓનો તો અનુભવ છે, અમારા કેટલા ફોન જાય છે કે લાવો લાવો લાવો, મૂકવા આવો. અમે ઘણીવાર બોલીએ કે તમે આવું શું કરવા કરો છો? પછી વળી એક દાડો આવે, બે દાડા ના આવે ને એમ કરતા કરતા ગાડી ત્રીજામાં જાય. પણ એવું નથી કરવું. બધાને રેગ્યુલર લાવો તો એમને બધી વસ્તુનો લાભ મળે. જે ગીતો ગવાઈ જાય, જે વાર્તાઓ કહેવાઈ જાય, એ ફરી ફરી આવે નહીં, એમનું ભણવાનું જતું રહે.
ભાઈ પટેલનો પણ શાળા પરિવાર વતી અત્રે હું આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ગુજરાત. હવે આપણે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરીએ છીએ અને કાર્યક્રમ પૂર્ણ થયા પછી શાળા પરિસરમાં.